અમે તો સનાતન ધર્મના ખુલ્લા મેદાનમાં સેવા કરીએ છીએ. અમારો કોઈ ઉદ્યોગ ધંધો નથી, અમારી કોઈ એવી કોઈ નીતિ નથી, એવી કોઈ વ્યવસ્થા નથી બહાર કે ભોળવીને હિપ્નોટાઇઝ કરીને કે લોકોને એટ્રેક્ટિવ કરીને અહીંયા અમારું સોપાન ખડું થાય, અમારું સામ્રાજ્ય ઊભું થાય અને અમારો પ્રભાવ તમારે એવો પ્રભાવ નથી. અમારો પ્રભાવ હાથ જોડીને ઊભો રહેવાનો છે. અમારો પ્રભાવ તમારા હૃદય સુધી આવવાનો છે. અમારો પ્રભાવ અમારી સંસ્થાનો, અમારા ગુરુ પીરોની જે bhajan પ્રક્રિયા હતી, જે માનવ કલ્યાણ, પ્રકૃતિ કલ્યાણ, પશુ કલ્યાણ, સુખી રૂખી દુખી, એની સાથે રહેવાનો છે. આક્ષેપો કરે છે કે આને મારે છે ને આને મારે છે, દારૂ ત્રણ થેલી દારૂ પીને અહીંયા આવીને લુગડા કાઢીને મા બેન હામી ગાળું બોલતા હોય તો અમે ન કીધું હોય તો અમારા માણસોએ કીધું હોય, એમાં સીધા અમને ટાર્ગેટ બનાવે છે. વાત મુદ્દાની એ છે કે આમાં એક સારી તપાસ સમિતિની અને તથ્યતા શું છે, સત્યતા શું છે, આપ સત્ય સાથે છો, અમે સત્યની જ્યોતમાં છીએ અને જ્યાં જ્યાં સમયે જ્યાં જ્યાં અનુકૂળતા હશે ત્યાં અમે આપને સહયોગ આપશું. આજે જે આક્ષેપો થઈ રહ્યા છે એ બિલકુલ પાયા વિહોણા છે. એક પ્રલોભન માટે, એક પ્રતિષ્ઠા માટે, એક જેને કહીને કે એક કાયમ માટે પ્રભુત્વ રહેવું જોઈએ અમારું ચોક્કસ આમ તેમ કરીને સમય આવશે ત્યારે એના અમારા શ્રેષ્ઠીઓ, આગેવાનો અને અમારું જે અમારી સાથે જોડાયેલી ટીમ છે આખી સત્તાધારની સેવા મંડળ, એને જમાય એને બરાબર જવાબ થશે એનો. આજે આપ બધે પધાર્યા છો, આપ અમારા સેવક છો, આપ અમારા દર્શનાર્થીઓ છો, આપ અમારી શ્રદ્ધા સાથે જોડાયેલા છો, આપની સામે અમે સમકક્ષ છીએ.
મારું નામ છે મોટાભાઈ સંવટ. પૂજ્ય aapa giga સતાધાર છે એમનો વંશજ છું અને આમ જોવા જઈએ તો એમની છઠ્ઠી પેઢીએ હું આવું છું. મને કેટલાક સમયથી સતાધાર બાબતમાં વિવાદો ઈરાદાપૂર્વક ઊભા કરવામાં આવ્યા છે. આમ જોવા જઈએ તો પૂજ્ય વિજયબાપુ જ્યારથી ગાદી ઉપર આવ્યા ત્યારથી કોઈ ન કોઈ પ્રકારે વિવાદો ઊભા કરવામાં આવી રહ્યા છે અને એક પ્રકારનું ષડયંત્ર છેલ્લા 20 વર્ષથી રચવામાં આવી રહ્યું છે અને એના અમે સાક્ષીઓ છીએ. પૂજ્ય jivraj bapu મહંત હતા, ત્યાર પછી જ્યારે વિજયબાપુ ગાદી ઉપર આવ્યા એટલે જગદીશ બાપુનું જ્યારે દેહાવસાન થયું, દિવંગત થયા, ત્યાર પછી વિજય બાપુને ગાદી ઉપર સાધુ સમાજ, અમારા સત્તાધારના જે ચલાળા સાથેના સંબંધો છે ત્યાંથી પૂજ્ય વલ્કુ બાપુ, મુક્તાનંદ બાપુ, આ સહિતના સંતો બધા આવીને પૂજ્ય વિજય બાપુના દેહાવસાન બાદ ભૂતળીથી વિજય બાપુને સતાધાર લાવ્યા અને એમને સેવાની જવાબદારી સોંપી. આમ જોવા જઈએ તો સત્તાધારનો વિવાદ આ કાંઈ નવી વાત નથી. જ્યારથી સતાધાર રચાણો ત્યારથી આજ સુધીમાં અનેક વિવાદો ઊભા કરવામાં આવ્યા છે.
અને દરેક વિવાદમાં હંમેશા સતાધારના મહંતનો હાથ ઉપર રહ્યો છે, કારણ કે વિવાદ કરવાવાળા બધા સામે ખોટા હોય છે. પૂજ્ય અપાઈ ગયા પછી કરમણ બાપુ આવ્યા ત્યારે વિવાદ ઊભો થયેલો, એ વિવાદ પણ સુખરૂપ પાર પડેલો. ત્યાર પછી શામજી બાપુ વખતે, jivraj bapu વખતે પણ અનેક વિવાદો ઊભા કરવામાં આવ્યા હતા. પણ બધા વિવાદોને હંમેશા સત્તાધારના ગાદી મહંતના ઈચ્છા અનુસાર જ પાર પડ્યા છે, એમાં કોઈ મિનમેક નથી. સામાન્ય રીતે આવા વિવાદો થાય ત્યારે પૂજ્ય આપા ગીગાની કંઈક એવી કસોટી મહંતો ઉપર લેતા જ એવું અમે માનીએ છીએ કે જ્યારે આવી કસોટી થાય ત્યારે એના મહંત છે એ વધારે પરિપક્વ થાય અને વધારે ગાદી સારી રીતે સંભાળી શકે, સારી રીતે લોકોની સેવા કરી શકે, સારી રીતે દરેક જીવની સેવા કરી શકે. કારણ કે સત્તાધારનો મૂળ મંત્ર જીવ માત્રની સેવા આ જ રહેલો છે. હવે વાત આવી અત્યારના વિવાદ ઉપર. છેલ્લા એકાદ બે મહિનાથી વિવાદને એક વ્યવસ્થિત ષડયંત્રના ભાગરૂપે એને આગળ વધારવામાં આવી રહ્યો છે. અત્યાર સુધી અમે કોઈ એનો જવાબ આપતા નહીં, પરંતુ જ્યારે મીડિયાની સામે આ વાત આવવા માંડી ત્યારે સાચી વાત અને સાચી હકીકત રજૂ કરવી એ અમારી ફરજ છે. અત્યાર સુધી જે વાતો આવતી હતી એ યુટ્યુબમાં કોઈને કોઈ મૂકતા હતા, એટલે એને અમે બહુ મહત્ત્વ આપતા નહોતા. પણ જ્યારે મીડિયાની વાત આવે ત્યારે એનો જવાબ દેવો જરૂરી થઈ પડતો હોય છે. સત્તાધારની પરંપરા અનુસાર જે જ્યાં લોકોની સેવા કે જે કંઈ એના સેવા ધર્મો છે એ આજની તારીખે સારી રીતે બજાવવામાં આવી રહ્યા છે. પૂજ્ય વિજય બાપુ ગાદી ઉપર આવ્યા ત્યારથી અત્યાર સુધી સત્તાધારે અનેક ગણો વિકાસ કર્યો છે. ભૂતકાળમાં આવો એટલો વિકાસ ક્યારેય થયો નથી, કારણ કે ભૂતકાળમાં એવી વાત બનતી હતી કે સત્તાધારના મહંતો બધા ભોળા ભલા આ ટાઈપના આવતા હતા. હવે જ્યારે આ મહંત જ્યારે શિક્ષિત અને દીક્ષિત આવ્યા છે ત્યારે તમામ પ્રકારનો જે ખોટા ખર્ચાઓ હતા એ બંધ થઈ ગયા, ખોટા માણસો જે પૈસા લઈ જતા એ બંધ થઈ ગયા, અનેક દૂષણો હતા એ બધા સાફ કર્યા. અને આ બધી તકલીફો અત્યારે જે લોકોને થાય છે એ લોકો આ ષડયંત્રમાં વ્યવસ્થિત રીતે ભાગ લઈ રહ્યા છે. મુખ્ય વાત ઉપર આવીએ તો જ્યારથી વિજય બાપુ ગાદી ઉપર આવ્યા છે ત્યારથી અત્યાર સુધીમાં વિજય બાપુને સામે કોઈને કોઈ આક્ષેપો હંમેશા કરવામાં આવ્યા છે. એમને ઘણા તો એવું માને છે કે આપણે કહેશું એટલે વિજય બાપુ ગાદી ઉપરથી હટી જશે, પણ વિજય બાપુને ગાદી ઉપરથી હટાવવા માટે કોઈની તાકાત નથી. એની જે ગાદી સોંપી છે, એ જ્યારે મહંત હતા એ પહેલાં એ નાગા બાવા હતા.
નાગા બાવા થઈને બાજુના એક ભૂતળી આશ્રમ છે ત્યાં આવ્યા હતા આજથી 20 વર્ષ પહેલાં. 10 વર્ષ સુધી મહંત તરીકે, સાધુ તરીકે girnar માર્યા છે. આવા એક પરિપક્વ નાગા બાવા હતા. એ નાગા બાવામાંથી એમના ગુરુને પૂજ્ય મુક્તાનંદ બાપુએ વિનંતી કરી, પૂજ્ય વલ્કુ બાપુએ વિનંતી કરી, પૂજ્ય જીવરાજ બાપુએ વિનંતી કરી. ત્યાર પછી સત્તાધારને એના ગુરુએ સોંપ્યા છે અને સફેદ કપડાં પહેરાવ્યા છે. અત્યારે જે આક્ષેપો કરનારા જે છે, બાપુના ચારિત્ર ઉપર આક્ષેપો કરે છે, એ લોકોને ખબર નથી કે નાગા બાવા કેમ બનાવી. એક ફોર બનો તો ખબર પડે એની પરંપરા શું હોય છે. નાગા બાવા બનીને જે લોકો આવ્યા હોય એની ઉપર તમે ચારિત્રના આક્ષેપો કરો, એ ક્યારેય કોઈ જગ્યાએ ટકે નહીં. પહેલી વાત તો એ. બીજી વાત બાપુના વ્યવહારની આવે છે, તો બાપુએ એવો કોઈ ખોટો વ્યવહાર સત્તાધારમાં આજ દિન સુધી કર્યો નથી. અમે એના સાક્ષીઓ છીએ. જ્યારથી સતાધાર રચાણો ત્યારથી મારા વંશજો સત્તાધારની સાથે સંકળાયેલા છે. હું પોતે છેલ્લા 50 વર્ષથી સત્તાધારની સાથે સંકળાયેલો છું. મેં પૂજ્ય શ્યામજી બાપુની સમાધિને પણ જ્યારે આપી ત્યારે પણ હું હાજર હતો. પૂજ્ય જીવરાજ બાપુની સમાધિ આપી ત્યારે પણ હું હાજર હતો. પૂજ્ય જગદીશ બાપુની જ્યારે સમાધિ આપી ત્યારે પણ હું હાજર હતો. વિજય બાપુ એ જે અત્યાર સુધીમાં સાફસૂફી કરી સત્તાધારની અંદર, એ સાફસૂફી થઈ એના હિસાબે લોકોને તકલીફ થાય છે. જે લોકો ત્યાં પડ્યા પાથર્યા રહેતા હતા, ખોટા ધંધા કરતા હતા, ખોટા દૂષણો ત્યાં ફેલાવતા હતા, આ બધાનો કંટ્રોલ વિજય બાપુએ મેળવી લીધો છે. અત્યાર સુધી મારે ન કહેવું જોઈએ, પણ મારે છતાં કહેવું છે કે એવા કેટલાય લોકો છે કે જ્યારે વિજય બાપુ નહોતા ત્યારે ભૂતકાળમાં, વિજય બાપુ તો ત્યાર પછી આવ્યા આજથી 20 વર્ષ પહેલાં, પણ એ પહેલાંના જે વાતો અમે જે જાણી છે ને અમારી પાસે જે માહિતી છે એ માહિતી અનુસાર જે સત્તાધારના પૈસે પૈસાવાળા થયા છે એવા તો અસંખ્ય લોકો છે. એવી અમારી પાસે એની યાદી છે. અત્યારે બોમ્બે હોય, અમદાવાદ.